જય શ્રી રામ.
ગારિયાધાર શહેરમાં લોકોએ ચીફ ઓફિસરને રજૂઆત કરી, ધાર્મિક દબાણો હટાવવાની નોટિસ રદ કરવા માંગ.
એવા મંદિરોને જે નોટિસ આપીને જે તોડવાનું આ કૃત્ય કર્યું છે આ સરકારે,
યોગ્ય નિર્ણય ન લેવાય તો ધરણા અને ઉપવાસની ચીમકી પણ ઉચ્ચારી. હિન્દુઓની લાગણી દુભાણી હોવાનો કરાયો ઉલ્લેખ. કેટલાક ધાર્મિક સ્થળો 100 થી 150 વર્ષ જૂના હોવાનું પણ જણાવ્યું. તમામ ધર્મસ્થાનો હિન્દુઓના આસ્થાના કેન્દ્ર સમાન. bhavnagar જિલ્લામાં ગારિયાધાર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધાર્મિક દબાણ દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે. આ બાબતે રામકૃષ્ણ જન્મ સમિતિ તેમજ અન્ય સર્વો ધાર્મિક સંસ્થા દ્વારા મામલતદાર તેમજ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જણાવ્યું છે કે ધાર્મિક સ્થળો મંદિરો તોડવા માટેની નોટિસો આપવામાં આવેલ છે, તેથી સૌ કોઈ હિન્દુઓની લાગણી દુભાણી છે. ઉલ્લેખનીય છે કે અહીં કેટલાક ધાર્મિક સ્થળો 100 થી 150 વર્ષ જૂના છે, જેમાં દરબારગઢ પાસે હનુમાનજી મંદિર, રોય શેરીમાં આવેલ હનુમાનજી મંદિર, જીવાણી શેરીમાં આવેલ રામજી મંદિર જેવા પ્રાચીન ધર્મસ્થાનો આવેલ છે. આ ધર્મસ્થાનો ટ્રાફિકને કોઈ પણ રીતે અડચણરૂપ ન હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો છે. તેમજ આ તમામ ધર્મસ્થાનો હિન્દુઓના આસ્થાના કેન્દ્ર સમાન છે, તેથી ગારિયાધાર શહેરમાં ચીફ ઓફિસર દ્વારા આપવામાં આવેલ નોટિસો તાત્કાલિક રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. નોટિસો રદ કરવા માટે ગારિયાધાર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરવામાં આવી છે. સાથે જ યોગ્ય નિર્ણય ન લેવાય તો ધરણા અને ઉપવાસની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જય શ્રી રામ. કેટલા મંદિરને નોટિસ ફાળવવામાં?
ગારિયાધારમાં 17થી 18 મંદિરને નોટિસ પાઠવવામાં આવી છે.
ક્યાં ક્યાં મંદિરને ફાળવવામાં?
ત્રણ તો હનુમાનજી મંદિર છે ગામમાં ગારિયાધારના મેન ચોકમાં, પછી રોય શરીરે હનુમાનજી, અંબેમાનું મંદિર, સરમળિયા દાદાની ડેરી, પછી સુખનાથ મંદિર પાસે, આવા અસંખ્ય મંદિરોને જે 100-100 વર્ષ ઉપરના છે.